દોસ્તો, થોડા સમય પહેલા નરેન્દ્ર મોદીની એ મિલકત સાથે જોડાયેલો રિપોર્ટ અનુસાર એ જાણકારી સામે આવી છે કે એમની પાસે આજે માત્ર ચાલીસ હજાર રૂપિયા રોકડા છે. તો ગાંધીનગરમાં એમનું જે એસબીઆઈ એકાઉન્ટ છે તેમાં ચાર હજાર એકસો ચુમ્માલીસ રૂપિયા હોવાનું સામે આવ્યું છે. આ તમામ માહિતી એ સોશિયલ મીડિયા રિપોર્ટ આધારિત હોય છે. જ્યારે એસબીઆઈ બેંકમાં એક કરોડ સત્યાવીસ હજાર સત્યાવીસ લાખ એક્યાસીસો રૂપિયા એમને ફિક્સ ડિપોઝિટ રાખ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી પાસે નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં સાત લાખ એકસઠ હજાર રૂપિયાનું રોકાણ છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે સંકળાયેલી કેટલીક એવી વાતો, શું આખરે નરેન્દ્ર મોદીના પત્ની આજે નરેન્દ્ર મોદીને મળે છે? નરેન્દ્ર મોદી એમના પત્નીને મળવા માટે પહોંચતા હોય છે ત્યારે આજે આ જશોદાબેન કેવું જીવન જીવી રહ્યા છે તે તમને નહીં ખબર હોય. આજે જશોદાબેન પ્રેમભર્યું જીવન જીવે છે. સામાન્ય પેન્શન સાથે પોતાનો ખર્ચ ચલાવે છે. મોદીનું સાસરું બ્રાહ્મણવાડા ગામ છે. ગામના લોકો કહી રહ્યા છે કે જશોદાબેન મોદી વિરુદ્ધ એ એક પણ શબ્દ સાંભળી શકતા નથી અને આજે પણ તે તેટલો જ પ્રેમ એમને કરે છે અને હંમેશા એમનો ફોટો પોતાની સાથે રાખે છે. એટલું જ નહીં દોસ્તો, તે રોજ મોદીના ફોટાની પૂજા પણ કરે છે. એક પતિ તરીકેની એમની પૂજા કરે છે. એટલા પવિત્ર છે કે તેમણે મોદી સાહેબને પોતાના હૃદયમાં રાખ્યા છે. ત્યારે આ ચૂંટણીના પણ ગમ હવે શાંત થઈ રહ્યા છે અને પરિણામ પહેલાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનતા પહેલાં જશોદાબેને એક ઇન્ટરવ્યૂ આપ્યું હતું. આ ઇન્ટરવ્યૂમાં જશોદાબેનને મોદી સાથેના સંબંધો વિશે ખુલીને વાત કરી હતી અને આ સાંભળીને ભલભલા આશ્ચર્યચકિત થઈ જાય છે. સૌપ્રથમ તેમને પૂછવામાં આવ્યું હતું કે શું તમે હજુ પણ કાયદાકીય રીતે મોદીની પત્ની છો? તો જવાબ આપતા એમણે કહ્યું હતું કે લોકો જ્યારે પણ એમનું નામ લે છે ત્યારે હું એને ચોક્કસ યાદ કરું છું. એ વાતો આજે પણ હું વાગોળું છું અને આજે પણ એ વાતો મને યાદ છે. શું આખરે નરેન્દ્ર મોદીના પત્ની આજે નરેન્દ્ર મોદીને મળે છે? પરંતુ દોસ્તો, એક મહિલા એવી પણ છે કે જેમની સાથે તેમનું નામ જોડાયેલું છે. તેમના અધિકાર માટે બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં રાજનૈતિક ગલિયારાઓમાં ખૂબ જ ચર્ચાઓ પણ થઈ હતી. અમે વાત કરી રહ્યા છીએ નરેન્દ્ર મોદીની પત્ની જશોદાબેનની, જેમના સાથે નરેન્દ્ર મોદીના લગ્ન થયા છે. પરંતુ હવે ક્યાં છે અને શું કરી રહ્યા છે અને આખરે કેમ નરેન્દ્ર મોદીએ પચાસ વર્ષ સુધી છુપાવ્યા એમના લગ્ન? આ વાત શરૂ થાય છે બે હજાર ચૌદથી, જ્યારે નરેન્દ્ર મોદીએ વડોદરા સીટ ઉપરથી પ્રધાનમંત્રીના પદ માટેના નામાંકન પત્રમાં પત્નીના કોલમમાં જશોદાબેનનું નામ લખ્યું હતું. તે સમયે રાજનૈતિક પાર્ટીઓમાં એ જોડાયા બાદ એમ કહેવાય કે નરેન્દ્ર મોદી એ આ રાજનૈતિક પાર્ટીઓમાં હળબળી રહ્યા હતા. અને કેમ કે ત્રણ વખત ગુજરાતના મુખ્યમંત્રી બનેલા નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ચૌદ પહેલાં જ એ ભરેલા નામાંકન પત્રોમાં પત્નીના કોલમ ખાલી છોડી દીધું હતું. એના પહેલાં ક્યારેય પણ મોદીજીએ પોતાના લગ્નની વાત પણ નહોતી કરી. પણ હવે પ્રશ્ન ઊભો થયો છે કે અચાનક કેમ મોદીજીએ પોતાના લગ્નને કબૂલ્યું? પણ મોદીજીએ જણાવ્યું છે કે તેમને તેમની પત્નીની સંપત્તિ કેટલી છે એના વિશે કોઈ જાણકારી હતી નહીં. નરેન્દ્ર મોદીના મોટા ભાઈ એમના લગ્નનો મોટો ખુલાસો કરતા જણાવે છે કે મોદીજીએ પોતાની પત્નીને શા માટે છોડી દીધી. મિત્રો, મોદીજીના લગ્ન ઓગણીસો અડસઠમાં સત્તર વર્ષની ઉંમરે તેમની માતાએ ગુજરાતના બાંસવાડા જિલ્લાના જોસણાના યશોદા એ જશોદાબેન સાથે કરાવી દીધા હતા. એ સમયે જશોદાબેનની ઉંમર માત્ર પંદર વર્ષની હતી.
આમ લગ્ન સમયે બંને નાબાલિક હતા. તે સમયમાં મહિલાઓની શિક્ષા ઉપર વધારે ધ્યાન આપવામાં આવતું નહોતું. નાની ઉંમરમાં છોકરીઓના લગ્ન કરી દેવામાં આવતા હતા અને તેમને ઘરની જવાબદારી સોંપી દેવામાં આવતી હતી. લગ્ન પછી એમનું ભણવાનું છોડી દેવામાં આવ્યું અને તેઓ ઘરના કામોમાં લાગી ગયા હતા. પરંતુ મોદીજી હંમેશા તેમને તેમનું ભણતર આગળ વધારવાનું કહેતા હતા. મોદીજીએ પોતાની પત્નીને કહીને એ કહીને છોડી દીધા હતા કે તેઓ દેશની સેવા કરવા માગે છે અને વ્યવહારિક જીવનના બંધનમાં રહીને દેશની સેવા કરવી મુશ્કેલ છે. અને મોદીજીએ પોતાનું ઘર છોડી દીધું અને સંઘ પ્રચારક બની ગયા. વાત છે એક ફેબ્રુઆરી બે હજાર ચૌદના એક ઇન્ટરવ્યૂની કે જેમાં જશોદાબેને થોડીક વાતો જણાવી હતી. અને આ અંગે આપનું શું કહેવું છે, આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મેળવવા માટે અને આવા જ નવા રસપ્રદ વિડીયોઝ મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને નીચે રહેલું બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં.